ગુજરાત વિધાનસભાની ખાતરી સમિતિના સભ્યોએ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરની મુલાકાત લીધી હતી. ગુજરાત વિધાનસભા સચિવાલય દ્વારા રચાયેલી ખાતરી સમિતિ 10મી જુલાઈના રોજ સમિતિના પ્રમુખ કિરીટસિંહ રાણાની આગેવાની હેઠળ સમિતિના સભ્ય કિરીટકુમાર પટેલ, સુખાજી ઠાકોર, હાર્દિક પટેલ, કિરીટસિંહ ડાભી અને ભગાભાઈ બારડે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરની મુલાકાત લીધી હતી. સભ્યશ્રીઓએ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 182 મીટર ઊંચી આ ભવ્ય પ્રતિમાની સમક્ષ ઊભા રહીને ગૌરવની લાગણી અનુભવી હતી. સમિતિએ સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ચરિત્ર, ભૂમિકા અને બહુમૂલ્ય યોગદાન વિશેની ફિલ્મ નિહાળવા ઉપરાંત તસવીરી પ્રદર્શન પણ નિહાળ્યું હતું. સભ્યોએ વધુમાં જણાવ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત બાદ સરદાર સાહેબના દ્રઢ નેતૃત્વ અને એકતાના સંદેશને નજીકથી સમજવાનો મોકો મળ્યો છે. તમામે 45 માળની ઊંચાઈએ આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટીની વ્યૂઇંગ ગેલેરી એટલે કે પ્રતિમાના હૃદય સ્થાનેથી નર્મદા નદી, સરદાર સરોવર, નર્મદા ડેમનો અદ્ભુત નજારો માણવાની સાથે વિંધ્યાચલ અને સાતપુડાની ગિરિમાળાનું પ્રાકૃતિક સૌંદર્ય પણ નિહાળ્યું હતું. મહેમાનોને એસઓયુ પરિસરમાં ચાલી રહેલા વિકાસ કાર્યો, વ્યવસ્થાપન અને મુલાકાતીઓ માટેની સુવિધાઓ અંગે વિગતવાર માહિતી સ્ટેચ્યુ ઓફ યુનિટીના પીઆરઓ રાહુલ પટેલ અને ગાઈડ પાસેથી મેળવી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફથી અધિક કલેક્ટર ગોપાલ બામણિયાના હસ્તે સરદાર સાહેબની પ્રતિ
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શ્રેષ્ઠ ભારતનો જે સંકલ્પ લીધો હતો, એ શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ સ્ટેચ્યુ ઓફ યુનિટીના માધ્યમથી સમગ્ર દેશની અંદર પ્રસર્યો છે. આજે અહીંયા માત્ર એક પ્રતિમા જોવા માટે નહીં, પરંતુ સરદાર સાહેબના જીવનની અંદર જે બદલાવો હતા, જે સંઘર્ષ હતો અને આ દેશની આઝાદી માટે, આ દેશના ખેડૂતો માટે જે કામ કર્યું, એની જે અહીંયા હકીકત જોવા મળી રહી છે, એ જોવા માટે સમગ્ર ભારતના લોકો અહીંયા આવી રહ્યા છે. આજે એવું કહી શકાય કે માત્ર સરદાર એ કોઈના નહીં, પણ સમગ્ર ભારતના છે. સમગ્ર ભારત માટે જે કામ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું, એને જમીન ઉપર અત્યારે હકીકત બતાવવાનો જે પ્રયાસ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યો છે, એ સૌ માટે અભિભૂત છે. આજે અમારી ગુજરાત વિધાનસભાની ખાતરી સમિતિના 7-8 ધારાસભ્યોની સમિતિ સાથે અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા. અહીંયા આવીને અમને ખૂબ આનંદ આવ્યો.
ભારતનું ગૌરવ અને આપણા સૌનો વિશ્વમાં જેમની પ્રતિમા 182 મીટરની બની છે એવા એકતાનગરમાં ખૂબ આનંદ સાથે હું અહીં જ્યારે અમે સૌ અમારી સાથે ગુજરાત વિધાનસભાની ટીમ સાથે મારા સાથી ધારાસભ્યો અને આખા અમારા ટીમના સૌ સભ્યોશ્રી સાથે એકતાનગરની મુલાકાત લીધી. આજે મને ખુશી થાય છે કે નાગરિક તરીકે કે વિશ્વમાં જે પ્રતિમા સૌથી મોટી આદરણીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ, આપણા નરેન્દ્રભાઈ જ્યારે પ્રતિમાનું અનાવરણ કર્યું ને આજે વિશ્વમાં એક ડંકો વાગે માન્ય સરદાર સાહેબ એટલે લોહ પુરુષ તરીકે જેને માન્યા અને જાણ્યા છે, પણ જે યુવા પેઢી છે એને એક નવી પ્રેરણા મળે એવું સરસ મજાનું એકતાનગર આપણે સૌ ગૌરવ લઈ શકીએ એવું આજે પ્રતિમા લોખંડી પુરુષ તરીકે એમને એક સાબિત આખા વિશ્વમાં એમણે ગુજરાતનો ડંકો વગાડ્યો છે, ભારતનો ડંકો વગાડ્યો છે. હું એકતાનગરમાં અમારી ટીમ સાથે હું સરદાર સાહેબને સલામ કરું છું.